હેલો યુટ્યુબ ફેમિલી, રામ રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે એક નવા શોર્ટ વિડીયોની અંદર. હાલો જાઉં આજે ડેલી જેમ આઈટીઆઈ નીકળી ગયા આઈટીઆઈ જવા માટે. બે ગયા બસમાં આપણા ગામવાળી. અને ફાઇનલી મિત્રો આપણે થોડી વારમાં પહોંચી જાઉં. ફૂલ ઠંડી વાત હતી ને પહોંચી જાઉં આઈટીઆઈ. ફૂલ ભાઈ એટી કેટી થઈને ને ભાઈ ફાઇનલી પછી થોડી વારમાં પહોંચી ગયા આઈટીઆઈ. એને જોઈ લ્યો આઈટીઆઈનો બોર્ડ. ને ભાઈ ફૂલ પબ્લિક હતી. ને પછી આવ્યા ક્લાસમાં ને ડ્રોઈંગ દોરી દઈ દીધું સાહેબે અને દોરવા માંડ્યા ડ્રોઈંગ. અને ભાઈ પછી ફૂલ ડ્રોઈંગ દોરી ને તતા પડી ગઈ રજા મિત્રો ફાઇનલી. અને પછી નીકળી ગયા ઘર તરફ. આજે જે ભાઈ ફાઇનલી પહોંચી ગયા એસટીએ. અને ભાઈ એસટીએ ફૂલ ભરચક હતી હો ટ્રાફિક. થોડી વારમાં ભરચક ટ્રાફિક હતી ને આપણે બેસી ગયા આપણા ગામવાળી બસમાં એસટીમાં. અને પછી ફાઇનલી મિત્રો થોડી વારમાં પહોંચી ગયા ગામમાં તથા અંધારું થઈ ગયું, નાઇટ પડી ગઈ અને આવી ગયા ઘરે. અને આજનો.